જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. હમણાં સવારના 7:30 વાગ્યા છે અને આજકાલ ગરમી બહુ વધી ગયેલી છે. આ જો ને, 7:30 વાગ્યા તો સૂરજ દાદા જો ને કેટલો પ્રકાશ આપે છે. પછી માણસ બીમાર પડે જ ને, કેમ નહીં પડે? ત્યાર પછી મેં મારી ચરણ પાદુકા એટલે કે ચંપલ પહેરીને કામ પર આવવા માટે નીકળી આવ્યો. ભાઈ, પિમ્પલ બ્લાસ્ટ થઈ ગયો, જોવો ની. ને આખા ફેસ પર બીજા બી કેટલાક પિમ્પલ નીકળી આવ્યા. હે ભગવાન, ये दुख કાહે ખતમ નહીં હોતા? ને આજકાલ અમારે પાણી વાળું ફિલ્ટર બગડી ગયેલું છે, તો સાદું પાણી પીવા પડે. ભાઈ, પાણી પીવાની ઈચ્છા જ નહીં થાય, પણ શું કરે, પાણી વગર ચાલે નહીં, એટલે સાદું તો સાદું પીવા પડે. ને પછી માથું દુખતું હતું એટલે મજબૂરીમાં ને મજબૂરીમાં મારે ચાય પીવા પડી. ને પછી આવી ગઈ આપણા પર રાયણ બોર. મસ્ત પાકા પાકા ખાવાની મજા આવી જાય. તમે તમારી ભાષામાં આ રાયણ બોરને શું કહે તે કોમેન્ટ કરજો. ને ખાધા તો હું મોજ જેવા લાગ્યા, મીઠા મીઠા, મજા આવી ગઈ. ત્યાર પછી ગરમી બહુ હતી તો હાથ પગ ધોઈ કાઢ્યા. ને હાથ પગ ધોઈને લાગી કે મેં મારું કામ કરવા માટે. કામમાં એવું છે કે મેં જે પ્રમોશન વિડીયો શૂટ કરું ને એની પહેલા સ્ક્રિપ્ટ લખું, પછી એના પરથી વિડીયો બનાવું, કારણ કે આપણે જે સામેવાળાનું પ્રમોશન કરવાના છે એના પરથી ચાર્જ લેવાના છે. એટલા માટે આપણે બી આપણું 100% આપવાનું, એમને પણ એમનું રિઝલ્ટ મળવું જોઈએ, એટલે એ પણ ખુશ ને આપણે પણ ખુશ. એ કામ પતાવીને જમી લીધું ને જમીને મેં બહાર ચાલવા નીકળી આવ્યો.